સલાબતપુરા પોલીસ સ્ટેશનના તમામ 104 કર્મચારીઓની સામૂહિક બદલી કરવામાં આવી છે. ટેક્સટાઇલ એસોસિએશન દ્વારા મળેલી અસંખ્ય ફરિયાદો સાથે કોર્ટમાં સુરત પોલીસ કમિશનરને ફટકારાયેલ દંડને લઈ સુરત પોલીસ કમિશનર એક્શન મોડમાં આવી ગયા હતા અને તાત્કાલિક આખું પોલીસ મથકનું વિસર્જન કરાયું હતું.
સુરત શહેરના અલગ અલગ પોલીસ મથકોમાં વેપારીઓ સાથે થયેલી છેતરપિંડી મામલે કરોડો રૂપિયાના કેસો બની રહ્યા છે, જેમાંથી બધા કેસમાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ શકતી નથી. જોકે સલાબતપુરા અને પૂણા પોલીસ સ્ટેશનમાં સૌથી વધારે ટેક્સટાઇલ માર્કેટ આવેલી છે. આ ઉપરાંત ઉધના, પાંડેસરામાં પણ કેટલીક ફરિયાદો દાખલ થાય છે. માર્કેટમાં કાપડ વેપારીઓ સાથે ઓનલાઈન છેતરપિંડીના કિસ્સાઓ પણ ખૂબ જ ઝડપથી વધી રહ્યા છે, ત્યારે બહારના રાજ્યોના વેપારીઓ ઓનલાઈન કાપડ મંગાવે છે. વેપારી સોશિયલ મીડિયા પર ડિઝાઇન કંઈ અને કંઈક અલગ બતાવે છે અને પાર્સલ કંઈક અલગ મોકલાવે છે, જેના કારણે વેપારીઓ વચ્ચે તકરાર પણ વધી જાય છે. તો કે આવી ઠગાઈમાં ફરિયાદ લેવાની જગ્યાએ સલાબતપુરા પોલીસ આંખ આડા કાન કરતું હતું, તો હાલમાં જ સુરત પોલીસ કમિશનરને એક કેસમાં હાઈકોર્ટ દ્વારા દંડ ફટકારવામાં આવ્યો હતો, જેને લઈને સુરત પોલીસ કમિશનર એક્શન મોડમાં આવી જવા પામ્યા હતા અને સલાબતપુરા પોલીસ મથકના પીઆઈથી લઈને ડ્રાઈવર સહિત તમામ સ્ટાફની એક ઝાટકે બદલી કરી નાખવામાં આવી છે, એટલે કે રેકોર્ડ થયો છે. ઉલ્લેખનીય છે કે ટેક્સટાઇલ એસોસિએશન દ્વારા ટેક્સટાઇલ માર્કેટમાં થતી છેતરપિંડીઓને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પણ રજૂઆત કરાઈ હતી. ભ્રષ્ટાચાર અને ગેરરીતિના સૌથી વધુ આક્ષેપો થાય છે તે પોલીસ તંત્રની છાપ સુધારવા માટે હવે રાજ્ય ગૃહ વિભાગ આકરા પગલાં લેવા જઈ રહ્યું છે. શહેરી વિસ્તારોમાં જે પોલીસ સ્ટેશનની હદમાં ગુનાખોરી સહિતના અસામરિક પ્રવૃત્તિઓ ફૂલી ફાલી હશે, તેઓ બદનામ પોલીસ સ્ટેશનનો સંપૂર્ણ સ્ટાફ બદલવાની કવાયત હાથ ધરાઈ છે. પોલીસ સ્ટેશનના પીઆઈ બદલવાથી સ્થિતિ બદલાતી નથી, કેમ કે તેના હાથ નીચેનો સ્ટાફ આવી પ્રવૃત્તિઓમાં પણ મદદરૂપ હોય છે. તેથી આવા પોલીસ સ્ટેશનોની યાદી તૈયાર કરાઈ છે અને ત્યાં પીઆઈ, પીએસઆઈ, રાઇટર, હેડ કોન્સ્ટેબલથી માંડીને ડ્રાઈવર સહિતનો તમામ સ્ટાફ બદલી નાખવામાં આવશે. સૌપ્રથમ સુરતની આ ડ્રાઈવ શરૂ થઈ છે અને ત્યારબાદ અમદાવાદ તથા અને શહેરમાં પણ કાર્યવાહી શરૂ કરાશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.